નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ડરામણી આગાહી. આગામી ત્રણ દિવસમાં ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં તહેવારો નજીક આવતા રેશનકાર્ડ ધારકોને મળશે ડબલ અનાજ, ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, આધાર કાર્ડમાં નવા નિયમો લાગુ, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો વીસમો હપ્તો. રક્ષાબંધન પહેલા મહિલાઓને મળશે સહાય. વાહન ચાલકો માટે ટ્રાફિક નિયમોને લઈને સૌથી અગત્યના સમાચાર. આવતા મહિને હોમ લોન થશે સસ્તી. ગુજરાત સરકારે જાહેર કર્યું છે રાહત પેકેજ. બેંક ધારકોએ જો આ કામ નહીં કર્યું તો તમારું ખાતું થઈ શકે છે બ્લોક. મોદી સરકારની નવી યોજના, બધા જ યુવાનોને મળશે નોકરી. રાજ્યમાં કૃષિ મજદૂરોને મળશે ભેટ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વરસાદ અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ અંબાલાલ પટેલે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસમાં રાજ્યમાં ધોધમાર વરસાદ જોવા મળશે. એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અઠ્યાવીસ તારીખથી ગુજરાતમાં વરસાદનું જોર ફરી એક વખત વધશે. ત્યારે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેથી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પચાસથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના કારણે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. ઓગસ્ટ બે હજાર પચીસથી ઘણા નાણાકીય નિયમો બદલાઈ રહ્યા છે, જે તમારી દૈનિક નાણાકીય લેવડ દેવડ અને માસિક ખર્ચ પર અસર કરી શકે છે. જેમાં credit card, L P G, U P I, C N G, P N G, bank રજાઓ, એટીએફ સંબંધિત આ ફેરફારો તમારા બજેટને અસર કરી શકે છે. ચાલો જાણીએ કે કયા કયા નિયમો છે પહેલી તારીખથી બદલવા જઈ રહ્યા છે.
મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ફેરફાર. દર મહિનાની જેમ ઓગસ્ટમાં પણ એલપીજી, ખાસ કરી મિત્રો રસોઈ ગેસના ભાવમાં ફેરફાર થવાની સંભાવના છે, કારણ કે પહેલી જુલાઈ બે હજાર પચીસના રોજ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં સાઠ રૂપિયાનો ઘટાડો થયો હતો. જોકે ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ઓગસ્ટમાં ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે, જે ગ્રાહકોને રાહત આપી શકે છે, કારણ કે મિત્રો તહેવારો નજીક આવતા ઘરેલું ગેસ સિલિન્ડરમાં ઘટાડો થશે તો ગૃહિણીઓનું બજેટ છે એ મિત્રો જળવાઈ રહેશે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી અને પીએનજીના નવા ભાવ જાહેર થશે. તેલ કંપનીઓ દર મહિને સીએનજી અને પીએનજીના નવા ભાવ જાહેર કરે છે. એપ્રિલ બે હજાર પચીસ પછી તેના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી, એટલે કે છેલ્લી વખતે સીએનજી અને પીએનજીના નવા ભાવ નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ વધારવામાં આવ્યા હતા, જ્યારે મુંબઈમાં સીએનજીનો ભાવ ઓગણએંસી પોઈન્ટ પચાસ પ્રતિ કિલોગ્રામ અને પીએનજીનો ભાવ ઓગણપચાસ રૂપિયા પ્રતિ યુનિટ હતો. ઓગસ્ટમાં ફરી ભાવમાં ફેરફારની શક્યતા છે, જે વાહન ચાલકો અને ઘરેલું વપરાશકર્તાઓ માટે ખર્ચમાં વધારો કે ઘટાડો લાવી શકે છે. મિત્રો, ત્યાં પછી આગળ જોઈએ તો બેંક રજાઓનો પ્રભાવ. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ દર મહિને બેંક રજાની યાદી બહાર પાડે છે, જે પ્રાદેશિક ધોરણે બદલાય છે. ઓગસ્ટમાં તહેવારો અથવા તો અન્ય મહત્વપૂર્ણ તારીખોના કારણે કેટલીક બેંક સંબંધિત સેવાઓમાં વિક્ષેપ પડી શકે છે. સપ્તાહના અંતે આવતી આ રજાઓને ધ્યાનમાં રાખવાથી તમારી બેન્કિંગ સેવાઓ પ્રભાવિત ન થાય તેનું ધ્યાન રાખી શકાશે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એર ટર્બાઇન ફ્યુલ એટીએફના ભાવમાં થશે ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે તેલ માર્કેટિંગ કંપનીઓ માત્ર એલપીજી જ નહીં પરંતુ એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં ફેરફાર કરે છે. જો એટીએમના નવા ભાવમાં વધારો થાય તો તેની સીધી અસર વિમાન ટિકિટના ભાવ પર પડે છે. ઓગસ્ટની પહેલી તારીખે એટીએફના ભાવમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબ નેશનલ બેંકના ગ્રાહકોને લઈને સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારું ખાતું પંજાબ નેશનલ બેંકમાં છે તો તરત જ કેવાયસી કરાવી લો. બેંક ખાતા ધારકોને આઠ ઓગસ્ટ સુધીમાં કેવાયસી અપડેટ કરવા જણાવ્યું છે. જો કેવાયસી નહીં કરવામાં આવે તો તમને ખાતામાંથી લેણદેણ કરવામાં મુશ્કેલી પડી શકે છે. પંજાબ નેશનલ બેંકે ત્રીસ જૂન સુધી ઈ કેવાયસી અપડેટ ન કરાવનાર ગ્રાહકોને એસએમએસ દ્વારા જાણ કરી છે. તો મિત્રો, તમારું જો પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે અને એ ખાતામાં તમે હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, જેના કારણે મિત્રો તમારે ભવિષ્યમાં કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. સરકાર દ્વારા દર મહિને રાશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી રાશન પહોંચાડવાનો છે. હવે ઓગસ્ટ મહિના માટેના મફત રાશનના વિતરણની તારીખ જાહેર થઈ ગઈ છે. મફત અનાજના વિતરણ ઓગસ્ટ માસની શરૂઆતથી જ પ્રારંભ કરી દેવાશે. રાશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન મેળવી શકશે. રાશન કાર્ડ ધારકોને ચણા કાર્ડ દીઠ ત્રીસ રૂપિયા પ્રતિ કિલો, તુવેર દાળ પચાસ રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે વિતરણ કરવામાં આવશે. એનએફએસએ હેઠળના અંત્યોદય અને અગ્રતા ધરાવતા દરેક કુટુંબો તથા નોન એનએફએસએ બીપીએલ કાર્ડોને એક કિલો મીઠું માત્ર એક રૂપિયામાં મળી જશે. જ્યારે જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકાય તે હેતુથી કુટુંબ દીઠ એક લીટર સિંગતેલ માત્ર સો રૂપિયાના પાઉચ અંતર્ગત રાશન કાર્ડ ધારકોને મળવા પાત્ર રહેશે. આ સાથે મિત્રો એક કિલોગ્રામ ખાંડનું રાહત દરે વિતરણ છે એ પણ રાશન કાર્ડ ધારકોને કરવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ રાજ્યમાં કૃષિ મજૂરોને ભેટ મળી. ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેત મજૂરોના હિતમાં એક ઐતિહાસિક પગલું ભર્યું છે અને લઘુત્તમ વેતન દરમાં વ્યાપક સુધારો કર્યો છે. હવે રાજ્યના તમામ જિલ્લાઓમાં કૃષિ કાર્યમાં રોકાયેલા પુખ્ત કામદારોને લઘુત્તમ વેતન બસો બાવન રૂપિયા પ્રતિ દિવસ અથવા તો પાસઠસો બાવન રૂપિયા પ્રતિ માસ મળશે. આ નિર્ણય લાખો ખેત મજૂરો અને પશુપાલન, મધમાખી ઉછેર, મરઘા ઉછેર જેવા કૃષિ આધારિત ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકોને નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે. જે રીતે મિત્રો ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેડૂતોના હિતમાં, મજૂરોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, તો શું ગુજરાતના પણ શ્રમિક લોકો છે, ખેડૂતો છે, મજૂર વર્ગના લોકો છે, એમને પણ વધારાનું વેતન દર મળવું જોઈએ કે ના મળવું જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો વીસમો હપ્તો? તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ દેશના નાના અને શ્રીમંત ખેડૂતોને મળી રહ્યો છે. આ યોજના હેઠળ સરકાર માત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડી રહી છે. દર વર્ષે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થાય છે. આ યોજનાને લઈને ખેડૂતો બીજ, ખાતર, ખેતી સંબંધિત તેમની નાની નાની જરૂરિયાતો પૂરી કરી શકે. કેન્દ્ર સરકારે આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરી હતી. અત્યાર સુધી ભારત સરકારે ખેડૂતોના ખાતામાં ઓગણીસ હપ્તા ટ્રાન્સફર કર્યા છે અને ઓગણીસમા હપ્તાને જારી કરવાને લઈને પાંચ મહિના વીતી ગયા છે. જો કે હજુ સુધી ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા નથી થયો અને સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. અને મિત્રો, જો આપને જણાવી દઈએ તો આગામી દિવસોની અંદર ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો મળી શકે છે. ખાસ કરીને મિત્રો, આપને જણાવી દઈએ તો સરકાર વીસમો હપ્તો છે એ ક્યારે આપશે? મીડિયા અહેવાલ પ્રમાણે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીની મુલાકાત લેશે. આ સમય દરમિયાન ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો વીસમો હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવશે. જોકે હજુ સુધી તેની સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. જે ખેડૂતોએ હજુ સુધી આ યોજના હેઠળ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડ ચકાસણી કરાવી નથી તેમને આગામી હપ્તો મળશે નહીં. આ ઉપરાંત જે ખેડૂતોનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નથી તેવા ખેડૂતોને પણ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે નહીં. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હવે ખાતર જેવી જરૂરી વસ્તુ ખરીદતી વખતે મફતમાં મળતી નાણાકીય સુરક્ષાનો લાભ પણ મળવાનો છે. ઇફકો દ્વારા શરૂ કરાયેલી સંકટ હરણ યોજના હેઠળ જો ખેડૂત યુરિયા, નેનો યુરિયા, ડીએપી ખાતર ખરીદે છે તો તેમને રૂપિયા એકથી લઈને બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો મફતમાં આપવામાં આવશે. જો ખેડૂત પચીસ બોરી યુરિયા ખરીદે છે તો તેમને એક લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો મળશે. જો ખેડૂતો બસો બોટલ ડીએપી અથવા તો નેનો યુરિયા ખરીદે તો એવા ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીનો વીમો ફ્રીમાં મળશે. આ વીમો એક વર્ષ માટે માન્ય રહેશે. ખાતર ખરીદ્યા પછીના એક મહિનાથી તેની ગણતરી શરૂ થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. નવી યોજના, બધાને મળશે નોકરી. રોજગાર સંબંધિત પ્રોત્સાહન યોજના પીએમ વિકસિત ભારત યોજના રોજગાર અંતર્ગત એક ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ થશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશના રોજગાર સર્જન પ્રોત્સાહન આપવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે તાજેતરમાં પીએમ વિકાસ ભારત રોજગાર યોજનાને મંજૂરી આપી છે. બે વર્ષમાં સાડા ત્રણ કરોડથી પણ વધુ લોકોને નોકરી છે એ મળવાની છે. તો કેન્દ્ર સરકારે, મોદી સરકારે યુવાનો માટે સૌથી મોટી જાહેરાત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રાફિક નિયમોને લઈને સખ્ત આદેશ. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક નિયમોના કડક પાલન અંગે સૂચના આપી. હાઈકોર્ટની તાકીદને પગલે અમદાવાદ પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે લાલ આંખ કરવા અને નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહનો જપ્ત કરવા સુધીના પગલાં ભરવા હાઈકોર્ટે તાકીદ કરી છે. ઉપરાંત ટ્રાફિક પોલીસને કડક કામગીરી કરવા પણ નિર્દેશ આપવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, દિવસે ને દિવસે ટ્રાફિકના નિયમોમાં ભંગ થઈ રહ્યો છે, તો એ માટે હાઈકોર્ટે વાહન ચાલકોને દંડ ફટકારવા માટે છે એ મિત્રો ટ્રાફિક પોલીસને સૂચના આપી છે. મિત્રો, જો તમે ગુજરાતના વાહન ચાલક છો તો ખાસ મિત્રો આ નવા નિયમો છે એ તમારે પાલન કરવા પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે બાઇક ચાલક અને પાછળ બેસનારને હેલ્મેટ પહેરવું ફરજિયાત. રાજકોટ શહેરે પોલીસે મોટો નિર્ણય લીધો છે. રાજકોટ શહેરમાં હવે આગામી આઠ સપ્ટેમ્બરથી બાઇક ચાલક અને પાછળ બેસનારે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. રાજકોટ ટ્રાફિક પોલીસે બાઇક ચાલક અને પાછળ બેસનારને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે પ્રેસ રિલીઝ જાહેર કરી છે. પોલીસ કમિશનરે રાહા તહેવારોને તહેવારોના દિવસ દિવસો પૂર્ણ થયા ત્યારબાદ શહેરમાં હેલ્મેટને લઈને મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે ચાર ટકાના વ્યાજ દરે ત્રણ લાખ કે પછી પાંચ લાખ રૂપિયા સુધીની લોન. એ જાણવા માટે ખાસ મિત્રો આ વિડીયોને અંત સુધી જોતા રહેશો, કારણ કે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કેન્દ્ર સરકાર અને ના બોર્ડના સહયોગથી છે મિત્રો કેસીસી યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની શરૂઆત થઈ હતી. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના દેશના કરોડો ખેડૂતોને ખૂબ જ ઓછા દરે લોન પૂરી પાડે છે અને આ યોજનાનો હેતુ ખેડૂતોને ખેતી સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમયસર અને સરળ લોન આપવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતો ટૂંકા ગાળાની ખેતી અને લણણી પછીનો ખર્ચ, ઘરની જરૂરિયાતો, પશુપાલન અને ખેતરોમાં સમારકામ જેવી ઘણી બાબતો માટે લોન છે લઈ શકે છે. સરકાર આ યોજના બે ટકાના વ્યાજ સબસિડી અને ત્રણ ટકા સમયસર ચૂકવણીના બોનસ આપે છે, જેથી ખેડૂતોને માત્ર ચાર ટકાના વ્યાજ દરે લોન છે મળી જશે. આપણે મિત્રો જણાવી દઈએ તો ખેડૂતો બીજ, ખાતર, ખેતીના સાધનોની ખરીદી કરી શકે એ માટે ઓછા વ્યાજ દરે લોન લેવી ન પડે એ માટે કિસાન ક્રેડિટ કાર્ડ એ ડેબિટ કાર્ડની જેમ કામ કરે છે, જેના દ્વારા ખેડૂતો એટીએમમાંથી પૈસા છે ઉપાડી શકે છે. તો ખેડૂતો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો પ્રોપર્ટી ધારકોને મળશે ફ્રી માલિકી પત્ર. ગુજરાતમાં સ્વામિત્વ યોજના હેઠળ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને તેમની રહેઠાણ મિલકત એટલે કે મકાનોની માલિકી દર્શાવતું મફત સદન એટલે કે માલિકી પ્રમાણપત્ર આપવામાં આવશે. રાજ્યમાં ગ્રામીણ વિસ્તારમાં મિલકત ધારકો પર સદન મેળવવા માટે પડેલા નાણાકીય બોજને દૂર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંવેદનશીલ અભિગ્રહ અભિગમ સાથે નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ભારત સરકારમાં પંચાયત રાજ મંત્રાલયે ગ્રામીણ વિકાસ ગ્રામીણ વિસ્તારમાં મિલકત ધારકોને મિલકત કાર્ડ પૂરા પાડવાના ઉદ્દેશ સાથે સ્વામિત્વ યોજનાની શરૂઆત કરી છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં જે હોમ ધારકો છે, જેને ઘર ખરીદવું છે, એમના માટે ખુશીના સમાચાર, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરે આપ્યા છે સૌથી મોટા સંકેતો. દેશના ગ્રાહકો કે જે સતત સસ્તા કરની રાહ જોઈને બેઠા છે તેમને ટૂંક સમયમાં સારા સમાચાર મળી શકે છે. ઓગસ્ટ મહિનાની શરૂઆત સાથે જ નવા નિયમો લાગુ થશે ત્યારે આરબીઆઈના ગવર્નરે સંકેતો પણ આપ્યા છે. વાસ્તવમાં એઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે વ્યાજદર વધુ ઘટાડો થવાથી શક્યતા નકારી શકાશે નહીં અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર સંજય મલ્હોત્રાએ પંદર જુલાઈના રોજ જ જણાવ્યું હતું કે સેન્ટ્રલ બેંકની મોનેટરી પોલિસી કમિટી એમપીસીએ જરૂરી લાગે તો આ વર્ષે વ્યાજ દરોમાં ઘટાડો થઈ શકે છે. તો મિત્રો, ઓગસ્ટ મહિનામાં પણ હોમ લોન છે સસ્તી થશે એવા અત્યારના અહેવાલો સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને પેટ્રોલ ડીઝલના ભાવમાં શું આગામી દિવસોમાં ઘટાડો થશે, શું આપ્યા છે ફરી એકવાર પેટ્રોલિયમ મંત્રીએ સંકેતો. તો મિત્રો, પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે જો ક્રૂડ ઓઇલના ભાવમાં પ્રતિ બેરલ પાસઠ ડોલર સ્થિર થાય તો આગામી બેથી ત્રણ મહિનામાં એટલે કે મિત્રો દિવાળી પહેલાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ભારે ઘટાડો થઈ શકે છે. હાલમાં તેલ કંપનીઓ પેટ્રોલ પર પંદરથી બાર રૂપિયા ઘટાડો કરી શકે છે. આ સાથે મિત્રો જો ડીઝલ ઉપર છ થી બાર રૂપિયા પ્રતિ લીટર નફો કમાઈ રહ્યા છે. જો ભૂ રાજકીય તણાવો જેમ કે મિત્રો જે વિશ્વયુદ્ધો ચાલી રહ્યા છે, જો એવી અસ્થિર અસ્થિર પરિસ્થિતિઓ ભાવ ઘટાડામાં અવરોધરૂપ ન બની શકે તો પેટ્રોલ ડીઝલના ભાવમાં આગામી દિવસોમાં છે ભારે ઘટાડો પણ નોંધાઈ શકે છે. તો વાહન ચાલકો માટે રાહત ભર્યા પણ સમાચાર મળી શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે જાહેર કર્યું છે રાહત પેકેજ. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા, કારણ કે મિત્રો જે આપણે જણાવી દઈએ તો અમુક એવા રાજ્યો છે, રાજ્યો એટલે કે આપણું ગુજરાત રાજ્ય છે જ્યાં ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, જેમાં ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં જેને ખેડૂતોને નુકસાન થયું હોય એવા ખેડૂતોને આ ખરીફ સિઝનમાં બે હજાર પચીસની ખરીફ સિઝનમાં પાક નુકસાનની સહાય મળશે, હેક્ટર દીઠ સહાય મળશે, વીઘા દીઠ સહાય નહીં મળે. તો મિત્રો આપણે જણાવી દઈએ તો ભાવનગર છે, જામનગર છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ, છોટાઉદેપુર અને અમરેલી આવા છ જિલ્લાઓ છે કે જ્યાંના ખેડૂતોને હજુ સુધી આ પાક નુકસાનની સહાય નથી મળી. તો એ સરકાર દ્વારા નિયમો મુજબ જે ખેડૂતોને ખેતરમાં જો તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સરકાર તરફથી સહાય મળશે અને સહાય મેળવવા માટે બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય છે ખેડૂતોને મળશે. ખેડૂતોને આ પાક નુકસાનનું વળતર લેવા માટે છે એ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતી વખતે ખેડૂતો છે એ પોતાના બેંક અકાઉન્ટમાં આ સીધા રકમના પૈસા છે એ મેળવી શકશે. તો મિત્રો આપણે જણાવી દઈએ તો આ અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનની સહાય છે ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના છ જિલ્લાના કપાસના ખેડૂતોના વાવેતર કર્યું હોય એવા ખેડૂતોને નુકસાન અંતર્ગત સહાય છે મળવા પાત્ર રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સો જિલ્લાના ખેડૂતો પીએમની સ્માર્ટ કૃષિ યોજના અંતર્ગત છે એ લાભ લઈ શકે છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી આ યોજના શરૂ થશે અને છ વર્ષ સુધી છે યોજના ચાલુ રહેશે. પીએમ ધન ધાન કૃષિ યોજના દેશના સો એવા જિલ્લાઓના માટે અમલ મૂકવામાં આવી છે જ્યાં કૃષિ ઉપજ ઓછી છે, પાક ધરા ઘનતા ઓછું છે, શોર્ટ ટર્મ ખેતી લોનની પહોંચ સીમિત છે. નીતિ આયોગના માર્ગદર્શન હેઠળ આ પાયલોટ પ્રોજેક્ટની જાહેરાત છે કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બાળકોના આધાર કાર્ડના નિયમો બદલાઈ ગયા છે. જો આ કામ નહીં કરો તો તમારું આધાર કાર્ડ પણ બંધ થઈ શકે છે. ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું. આધાર કાર્ડ વગર કોઈ કામ કરી શકાતું નથી. બાળકનું એડમિશન હોય કે પછી આઈડી બનાવવા જેવી બાબતો માટે હવે તમારે ખાસ મિત્રો આધાર કાર્ડને લઈને અગત્યના સમાચાર કે કોઈ કામ હોય તો દરેક જગ્યાએ આધાર કાર્ડની જરૂર પડે છે. શાળાના બાળકોના એડમિશન વાત આવે ત્યારે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો પણ આધાર કાર્ડની જરૂર પડે છે. બાળકોનું અપાર આઈડી આધાર કાર્ડના આધારે બનાવવામાં આવે છે, જેથી ઘણી શાળાઓ દ્વારા ફરજિયાત આ અપાર આઈડી કાર્ડ છે બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આધાર કાર્ડને લઈને પણ નવા નિયમો છે આ વર્ષ બે હજાર પચીસથી લાગુ થઈ ગયા છે.